કોંગ્રેસને તો કાંઈ, આ બે બાજુ તમે જુઓ ને તો કોઈને ફરક પડે એમ નથી, કારણ કે કોંગ્રેસને જેટલું નુકસાન છે એમાં એક ઓર વધુ નુકસાન છે, ભાજપને જેટલો ફાયદો છે એમાં થોડોક ઓર ફાયદો છે. નહીંતર તો ફાયદામાં તો હતું જ ભારતીય જનતા પાર્ટી અને congress નુકસાનમાં હતું. એટલે આમ તમે જુઓ તો અત્યારે જે સિચ્યુએશન છે એ એવી છે ગુજરાતમાં કે વન સાઇડેડ ગેમ જેવું છે, અને જેમ જહાજ ડૂબવાનું થાય અને સૌથી પહેલાં ઉંદરડા ઠેકી જાય એમ congress નામનું જહાજ અત્યારે ડૂબી રહ્યું છે એવી એક આખી માનસિકતા થઈ ચૂકી છે. કોંગ્રેસના કાર્યકરો અને નેતાઓ પણ હતાશ અને નિરાશ છે અને કોઈ ફ્યુચર નથી. એટલે ભાઈ અંબરીશ ડેર હોય, અર્જુનભાઈ મોઢવાડિયા હોય, સીજે ચાવડા હોય યા કેટલાય અત્યાર સુધીમાં આઠ દસ મોટા નેતાઓ પણ એમાં આવી ગયા છે અને હજી ચાર પાંચ લાઇનમાં છે, એ પણ આવવાના, લખી રાખો. અને એટલા માટે કે આ એક પ્રોફેશન છે, પોલિટિક્સ જે છે એ પ્રોફેશન છે. એટલે હવે ફ્યુચર જેને કંઈક પણ કેરિયરમાં જાહેર જીવનમાં એટલા વર્ષો રહ્યા પછી કરવું શું, એટલે બધા જ ભારતીય જનતા પાર્ટીમાં જોઈન્ટ થઈ રહ્યા છે. અને આપણે એમ પ્રશ્ન થાય કે એને ત્યાં શું મળશે? હું તમને કહું, કશું જ ન મળે એના કરતાં કાંઈક જે મળે તે, એક આપણને કહેવત છે ખબર હોય તો, કે તમને જે ગમે તે ન મળે તો મળે તેને ગમાડો. એટલે તમારે જે કોંગ્રેસમાં રહીને ઈચ્છા શું હતી, ચૂંટણી લડીએ, ધારાસભ્ય બનીએ, મંત્રી બનીએ વગેરે વગેરે. હવે એ તો સંભાવના છેલ્લા પચીસ વર્ષથી નથી ને આગામી પચીસ વર્ષ સુધી લાગતી નથી આજની સ્થિતિએ જોઈએ તો. એટલે હવે જે ગમતું હતું એ નથી મળે એમ તો કોંગ્રેસના નેતાઓ એવું વિચારે કે તો મળે તેને ગમાડો, એટલે કે હું ભારતીય જનતા પાર્ટીમાં જઈએ જે શાસક પક્ષ છે એનામાંથી જે મળે તે, એ બોર્ડ નિગમના ચેરમેન હોય અને કાંઈ ન મળે તો પણ અત્યાર સુધી જે કમસે કમ ભેગું કર્યું છે એ સલામતીથી જળવાઈ રહે. ઈડી સીડી કે સીબીઆઈ કે ફલાણું એ હેરાન ન કરે તોય ઘીઘી છે, સમજી લ્યો. એટલે કેટલાક નેતાઓ એટલા માટે આવ્યા છે અને કેટલાક જે છે અંબરીશ ડેર છે કે સીજે ચાવડા છે કે એને આ પ્રશ્ન લાગુ નથી પડતો. એવા લોકો શું કરવા આવ્યા છે કે congress દિશાહીન છે, નેતૃત્વનો અભાવ છે અને કોઈ પણ પ્રકારનું ફ્યુચર પક્ષનું દેખાતું નથી પોલિટિકલી. એટલે આ લોકો congress છોડીને ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા કે ત્યાં રહીને પણ કમસે કમ શાસક પક્ષના પટ્ટાવાળો જે છે ને વિપક્ષના નેતા કરતાં વધુ તાકાતવાળો હોય, એટલે ત્યાં જઈને જે કંઈ કરવું ઘટે તે કરશે. ઉજળ ગામ હોય એમાં એરડો પ્રધાન હોય, પછી પ્રધાન પદાનું આવે શું? એમ કોંગ્રેસમાં ઊંચું સ્થાન હતું એમાં ના નહીં, પણ એ ઊંચા સ્થાનનું આવે શું રૂપિયા ખર્ચવા સિવાય? પ્રેક્ટિકલી વાત આ છે, તમે છોગું લઈને ફળો, ધારો કે congress આ arjun modhwadia છે વિપક્ષના નેતા, કોંગ્રેસના દિગ્ગજ નેતા ઠીક છે, પણ એ સાલિયાણું જે અત્યારે એને ધારાસભ્ય તરીકેનું મળે એ સાલિયાણું જે છે હવે એ લોકો માટે ગૌણ છે, કારણ કે આ બધા અરબો ખરબોપતિઓ છે, આને કંઈ આના ઉપર રોટલા નથી, સમજી લ્યો. હવે જે બધાને છે એ શું છે, એને એવી કંઈક વસ્તુ જોઈએ છે કે અમારી પાસે જે કોઈ અસ્કયામતો ભેગી થઈ છે એટલા વર્ષોના પોલિટિક્સ ખેલા પછી, એ અસ્કયામતોને સલામતીપૂર્વક જળવાઈ રહે અને અમને કોઈ ડિસ્ટર્બન્સ ન પેદા થાય એ જરૂરી છે. એટલે ભારતીય જનતા પાર્ટીમાં શું મળશે? એને આશ્વાસન મળશે, એને સાંત્વના મળશે અને એને સલામતીનું અભયદાન મળશે. દાખલા તરીકે પોરબંદરમાં બાબુ બોખરિયા અને અર્જુન મોઢવાડિયા, આમ જુઓ તો બંને રાઇવલ, પણ એ પ્રજાની દ્રષ્ટિએ અંદરખાને તો પોતાના ધંધા ધાપાઈ સરખા છે અને ઓળખાણ પીછાણી સરખી છે. હમણાં જ અર્જુનભાઈએ જ્યારે રાજીનામું આપ્યું ત્યારે બાબુભાઈ બોખરિયાએ શું કીધું કે કાંઈ વાંધો નહીં, અમે એને સ્વાગત કરીએ છીએ અને અમે સાથે રહીને નામ આપ્યું જનતાનો વિકાસ કરશું, પણ જનતાનો વિકાસ કેવો થાય આપણે બધા જાણીએ છીએ, પણ અમે સાથે રહીને કામ કરશું. એવી રીતે હીરાભાઈ સોલંકીએ શું કીધું, ભારતીય જનતા પાર્ટીમાં અમરીશ ડેરનું સ્વાગત છે. હવે આ જે કહેવાતું સ્વાગત જે છે એ શું છે? રાઇવલ વાઇવલી કાંઈ નહીં, તો પ્રજાની રાઇવલ હતી. પ્રજાને બતાવવા માટે હાથીના ચાર દાંત હોય છે, બાર બે બતાવવાના બે ચાવવાના, એના જેવી વાત છે કે પ્રેક્ટિકલ વાત આ છે કે સામે પક્ષે જે રાઇવલો હતા એ હવે ભાઈબંધો થઈ જશે અને સપીને ખાશે, કારણ કે પોસ્ટ અથવા તો પદ એની કોઈ તાણ નથી હોતી. બોર્ડ નિગમથી માંડીને તમારે સંગઠનના વડાથી માંડીને પ્રભારીથી માંડીને કેટલા ઊભાઈ કરી શકાય એમ છે. એટલે હવે યા તો એને પેટા બાય ઇલેક્શન આપે અને ધારાસભ્ય લડાવીને વળી પાછા ફૂમકા લાઇટવાળા થઈ જશે. અર્જુન મોઢવાડિયાનું પણ એમ જ સંભળાય છે, અમરીશ ડેરનું પણ એમ જ સંભળાય છે કે બાય ઇલેક્શન થાય એમાં એના ધારાસભ્યની ટિકિટ મળે અને એ ધારાસભ્ય થઈ ગયા. અને અત્યારે જે ત્યાં જામેલા છે, જેમ કે બાબુ બોખરિયા અને જેમ કે હીરાભાઈ સોલંકી, તો એ લોકોને ધારાસભાને બદલે સંસદ સભ્ય લડાવે ભારતીય જનતા પાર્ટી અને એ સાંસદ બને. એટલે આ તો એક પ્રકારની ગોઠવણ છે. પણ ભારતીય જનતા પાર્ટી વિપક્ષના દિગ્ગજ નેતાઓને લઈને એવું સાબિત કરે છે મતદારોના માનસમાં કે હવે આ કાયદેસરનું ડૂબતું જહાજ છે, એટલે ભૂલે ચૂકે જે કમિટેડ વોટર્સ જે છે, જે એને મત આપી રહ્યા છે, એને પણ એમ થાય કે આ મત વેડફવો અને આપવો બે સરખું છે, એના કરતાં બેટર છે કે આપણે કોંગ્રેસને બદલે ભારતીય જનતા પાર્ટીને મત આપીએ. એટલે ઓવરઓલ આ ચિત્ર એવું ઊભું કરવા માગે છે, જીત હારનો સવાલ નથી, પરંતુ ઓવરઓલ એવું કે આખા દેશમાં એક માનસ પેદા થાય કે ત્રીસ ત્રીસ વર્ષના શાસન છતાં ભારતીય જનતા પાર્ટીમાં એવું કયું આકર્ષણ છે કે વિપક્ષોના લોકો, નેતાઓ, ધરખમ નેતાઓ પણ આવી રહ્યા છે. એટલે માનસિકતા ક્યાં થાય, આનું સરવાળે પાઘડીનો વળ ક્યાં થાય? મતદારો ઉપર, કે મતદારો ઉપર એક એવી છાપ પડે કે નક્કી ભારતીય જનતા પાર્ટીમાં કંઈક એવું તો છે જ કે આપણે હવે વિપક્ષના પૂંછડે પકડીને ટીંગાવવું જોઈએ નહીં. એટલે આ એક આખી મનોવૈજ્ઞાનિક કવાયત છે અને એમાં અત્યારે ભારતીય જનતા પાર્ટી સાબિત થઈ રહી છે સફળ.